જય સ્વામિનારાયણ. હું મારી ચેનલ મીરા કિચન રેસીપીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પાણીપુરીનું પાણી અને મસાલો, જે કાચી કેરીમાંથી બનાવવામાં આવે છે, જે ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો બનાવી લઈએ ફટાફટ પાણીપુરીનું પાણી અને મસાલો. તો પૂરીનું ઠંડુ ઠંડુ પાણી બનાવી લઈએ તે માટે મેં અહીંયા મિક્સર જાર લીધેલું છે. હવે મેં અહીંયા આખા ધાણા આવે છે તે ધાણા જ લઈ લીધેલા છે. એક વાટકો ફુદીનાના પાન, આદુ મરચીની પેસ્ટ લઈ લીધી છે. આની જગ્યાએ તમે ત્રણ મરચી અને બે બે ઇંચ આદુના ટુકડા પણ લઈ શકો. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. આપણે કેરીનું બનાવી રહ્યા છીએ તો મેં કાગડા કેરી લીધેલી છે, એને આપણે કાપી લઈશું. આપણે કાપી લઈશું. છો મેં આટલા કેરીના કટકા આપણે કાગડા કેરીના લઈ લીધા છે. આની જગ્યાએ તમે ખાટી કેરી આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ એક વાટકો મેં લીધેલો છે. લીમડાના પાન લઈ લેશું. બરફ ઓગળી ગયેલો ઠંડુ પાણી લીધેલું છે તે ઉમેરીશું. અને હવે આને આપણે મિક્સર જારમાં ક્રશ કરી નાખીશું. જોઈ શકો છો, આપણું મેં મિક્સર જારમાં ક્રશ કરી નાખેલું છે. સરસ મજાનું આપણું મિશ્રણ જોઈ શકો છો ક્રશ થઈ ગયેલું છે. હવે આને આપણે બાઉલમાં કાઢી લઈશું. આપણે આને ગાળવાનું નથી. મેં એક બાઉલ લઈ લીધેલું છે. હવે આમાં આપણે આને ગાળવાનું નથી અને એમ જ આપણે લઈ લેવાનું છે. હવે આપણે આમાં ઠંડુ પાણી ઉમેરવાનું છે. ઠંડુ પાણી ઉમેરી દીધું છે. હવે આપણે આમાં મસાલા એડ કરશું. શેકેલા જીરાનો પાવડર છે તે એક ચમચી, બે ચમચી આપણે જલજીરા પાવડર, એક ચમચી આપણે ઉમેરવાનો છે મસાલો પાણીપુરીનો. ક્રશ કરેલી મરી છે, મરી પાવડર તે ઉમેરું છું. એક ચમચીથી ઓછો અને અડધી ચમચીથી વધુ, પોણી ચમચી. સંચળ અડધી ચમચી, સંચળ પાવડર આવે છે તે અડધી ચમચી મીઠું સ્વાદ પ્રમાણે તમે વધારે ઓછું નાખી શકો છો. અને ખાટી કેરી હોય તો તમે એડ નથી કરવાનું લીંબુ, અને હું અહીંયા એડ કરું છું એક ચમચી લીંબુનો રસ, થોડા ધાણા સમારેલા અને કટકી કરેલી આપણે જે કેરી હતી તેની કટકી એડ કરવાની છે. હું બુંદી આવે છે તે એડ કરું છું થોડી. અને હવે આને આપણે હલાવી લેશું.
જોઈ શકો છો, આપણું પાણી તૈયાર છે. થોડા ધાણા ઉપરથી આપણે ઉમેરી દઈશું. જોઈ શકો છો, આપણું પાણી તૈયાર છે. જરૂરથી ટ્રાય કરો. અને આ આપણે ફ્રીઝરમાં સ્ટોર કરવા અત્યારે મૂકી દેવાનું છે ફ્રીઝર ફ્રીઝરમાં, અને જ્યારે તમે જમો ત્યારે આને લઈને જમી શકો છો. તો જરૂરથી પાણીપુરીનું પાણી બનાવો, ખૂબ જ સરસ લાગે છે આ પાણી. અહીંયા આપણે પાણી પાણીપુરીનો મસાલો બનાવવા જઈ રહ્યા છીએ, તો તે માટે મેં અહીંયા આટલા બાફેલા બટેકા લઈ લીધેલા છે અને આટલા ચણા લઈ લીધેલા છે. હવે આને આપણે ક્રશ કરી નાખશું હાથ વડે જ. હવે આપણે આમાં એડ કરીશું થોડાક અડધો વાટકો ચણા, આટલા હું બાકી રાખું છું. ક્રશ કરેલું આદુ મરચાંની પેસ્ટ છે તે એડ કરું છું. શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી, પાણીપુરીનો મસાલો એક ચમચી, એક ચમચી જલજીરા પાવડર, અડધી ચમચીથી ઓછો સંચળ પાવડર, અડધી ચમચીથી ઓછો મીઠું અથવા સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો. થોડાક ધાણા, એક ચમચી લીંબુનો રસ, કેરીની થોડી કટકી, થોડી બુંદી અને આપણે આને મિક્સ કરી નાખીશું. હાથ વડે સરસથી રીતે મિક્સ કરી નાખીશું. જોઈ શકો છો, સરસ રીતે આપણો મસાલો એડ થઈ ગયો છે. અને મરચું અને મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખો. બાળકોને જમવાનું હોય તો થોડું ઓછું એડ કરો મરચું, અને તમારે જમવાનું હોય મોટાને તો થોડું વધારે એડ કરો. જોઈ શકો છો, મસાલો તૈયાર છે. ચાલો આને આપણે સર્વ કરી લઈએ. જરૂરથી ટ્રાય કરો આ પાણીપુરીની રેસીપી. જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં લખો તમને મારી પાણીપુરીની રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ.